નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ભૂગોળ, પાઠ નંબર 10, પવન. એમાં દરિયાઈ લહેર અને જમીનની લહેર. એમાં પ્રથમ દરિયાઈ લહેર. દિવસે સમુદ્ર વિસ્તારો કરતાં જમીન વિસ્તારો વધુ ઝડપથી ગરમ થાય છે. તેથી જમીન વિસ્તાર પર હલકું દબાણ અને સમુદ્ર વિસ્તાર પર ભારે દબાણ રચાય છે. જમીન વિસ્તારો પરના હલકા દબાણની અપૂર્તિ કરવા માટે દિવસે પવનો સમુદ્ર વિસ્તારો પરથી જમીન વિસ્તાર તરફ વાય છે, જેને દરિયાઈ લહેર કહે છે. ચાર્ટ ચિત્ર આપ્યું છે, એની અંદર દરિયો આપ્યો, જમીન આપ્યો, સૂર્યના કિરણો ઉપર આપ્યા છે. જે પવનની ગતિ છે વિદ્યાર્થી મિત્રો, એ તમને સામે જોવા મળે છે. આ સૂર્ય છે, અહીંથી પવનની ગતિ સમુદ્ર ઉપર, સમુદ્રમાં થઈ અને જમીન ઉપર અને અવકાશમાં ચડતી પ્રક્રિયા થાય કે જોવા મળે છે. તો હલકું દબાણ જમીન વિસ્તાર પર હલકું અને સમુદ્ર વિસ્તાર ઉપર ભારે દબાણ રચાય છે. હલકા દબાણની અપૂર્તિ કરવા માટે દિવસના પવનો સમુદ્ર વિસ્તાર ઉપરથી વાતા હોય એને દરિયાઈ લહેર તરીકે ઓળખવામાં આવે છે. દરિયાઈ લહેરને લીધે સમુદ્ર કિનારાના નજીકના પ્રદેશનું તાપમાન 5થી 7 ડિગ્રી સેલ્સિયસ જેટલું નીચું રહે છે. આથી ઉનાળામાં સમુદ્ર કિનારાની પાસેના વિસ્તારો પર ખંડીય વિસ્તાર કરતાં ગરમી ઘણી ઓછી લાગે છે, એટલે કે અહીં સમઘાત આબોહવા અનુભવાય છે. દરિયાઈ લહેર હોય 5થી 7 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નીચું હોય છે અને ઉનાળાના સમુદ્ર કિનારાની પાસેનો વિસ્તાર ખંડીય વિસ્તાર કરતાં ગરમી ઘણી ઓછી લાગે છે. ત્યાર પછી જમીન લહેર. દરિયાઈ લહેર કરતાં જમીન લહેરની સ્થિતિ ઉલટી. રાત્રિ દરમિયાન જમીન પ્રદેશ તરફથી ઠંડા પવન પડી જતા ત્યાંનું હવાનું ભારે દબાણ રચાય છે. જમીન વિસ્તારની સરખામણીમાં સમુદ્ર વિસ્તાર પ્રમાણમાં હુંફાળા હોય છે, તેથી ત્યાં હલકું દબાણ રચાય છે. સમુદ્ર વિસ્તારની હલકા દબાણની અપૂર્તિ કરવા માટે રાત્રિ દરમિયાન જમીન વિસ્તાર પરથી સમુદ્ર વિસ્તાર તરફ પવનો વાય છે, તેને જમીન લહેર કહે છે. જમીનની લહેરને લીધે શિયાળામાં સમુદ્ર કિનારાના પાસેના વિસ્તારનું તાપમાન વધુ નીચું જતું નથી. જો રાત્રિ દરમિયાન જમીન પ્રદેશ ઝડપથી ઠંડા પડી જતા હોય છે, તેનું ભારે દબાણ રચાય છે. ચિત્ર આપ્યું જ છે સામે કે સમુદ્ર વિસ્તારમાં પ્રમાણમાં હુંફાળા હોય છે, ત્યાં હલકું દબાણ રચાતું હોય છે અને હલકા દબાણની અપૂરતી સ્થાન પૂરવા માટે રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો પરથી જ સમુદ્ર તરફ પવનો ફૂંકાતા હોય એને જમીન લહેર તરીકે ઓળખવામાં આવે છે. પર્વત અને ખીણની લહેર.
આ પવનો પર્વત અને ખીણ વચ્ચેના તાપમાન અને દબાણની અસમાનતાને કારણે ઉત્પન્ન થાય છે. દિવસ ખીણના વિસ્તારો કરતાં પર્વતના ઢોળાવ ઝડપથી ગરમ થાય છે. આથી ઢોળાવો પરની ગરમ હવા હલકી બનીને ઊંચે ચડે છે. એની ખાલી જગ્યા લેવા ખીણની હવા પર્વતના ઢોળાવ તરફ ધસી આવે છે. આમ ખીણમાંથી પર્વતના ઢોળાવ તરફ હવાના પ્રવાહ દિવસ દરમિયાન વહેતા હોય છે, જેને ખીણની લહેર કહે છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સામે અહીંયા ચાર્ટ આપેલો છે. આ ખીણ વિસ્તાર છે, આ પણ ખીણ છે. આ દિવસનો સમય છે, આ રાત્રિનો સમય છે. પર્વતના ઢોળાવ ઉપરથી ગરમ અને ઢોળાવ ઉપરની ગરમની હવા હલકી બની અને ઊંચે ચડી જતી હોય છે અને એની ખાલી જગ્યાની પૂર્તિ કરવા માટે પર્વતના ઢોળાવ તરફ ધસી આવે છે અને આને ખીણમાંથી પર્વતના ઢોળાવ તરફ હવાના પ્રવાહ દિવસ દરમિયાન વહેતા હોય છે. આને ખીણની લહેર તરીકે ઓળખવામાં આવે છે. આનાથી વિરુદ્ધ રાત્રિ પર્વતના શિખરો અને ઢોળાવ ઝડપથી ઠંડા પડે છે, જ્યારે ખીણના વિસ્તારો પ્રમાણમાં હુંફાળ હોય છે. પરિણામે રાત્રિ દરમિયાન પર્વત તરફથી ખીણ તરફ હવાના પ્રવાહો વહે છે, જેને પર્વતની લહેર કહે છે. આ લહેરો ઘણીવાર ખીણમાં ધુમ્મસ પેદા કરે છે. આની વિરોધમાં એમ રાત્રિના સમયમાં શિખર અને ઢોળાઉ પ્રદેશ રાત્રિના સમયમાં ઝડપથી ઠંડા પડતા હોય છે. સામે ચિત્ર દેખાય તમને. અને એ ઠંડા પડવાને કારણે હુંફાળા હોય છે અને રાત્રિ દરમિયાન પર્વત તરફથી ખીણ તરફની હવાનો પ્રવાહ વહે છે, જેને પર્વતની લહેર કહેવામાં આવે છે. ચિનુક અને ફોયન. ઉત્તર અમેરિકામાં પેસિફિક મહાસાગર પરથી આવતા ગરમ અને સૂકા પવનો ઠંડીની ઋતુમાં રોકીઝ પર્વતના પૂર્વના ઢોળાવ પરથી નીચે ઉતરે છે અને પેરીજના મેદાનમાં તાપમાન 2 કલાકમાં 15થી 25 સેલ્સિયસ સુધી વધારી દે છે. આ ગરમ પવનથી પેરીજના મેદાનોમાં રહેલો બરફ પીગળે છે. આથી રોકીઝ પર્વતની પૂર્વમાં રહેતા ખેડૂતો અને પશુપાલકો ખેતી માટે જમીન અને પશુઓ માટે ઘાસ પ્રાપ્ત થાય છે. અહીંના લોકો ઠંડીમાંથી રાહત અનુભવે છે. આથી વિશેષતાને કારણે રેડ ઇન્ડિયન આ પવનને ચિનુક કહે છે. તેનો અર્થ થાય છે બરફભક્ષી પવનો.
જો પેસિફિક મહાસાગર પરથી આવતા ગરમ અને સૂકા પવનો ઠંડીની ઋતુમાં રોકીજ પર્વતના પૂર્વના ઢોળાવ ઉપરથી નીચે ઉતરે છે. આગળ ચિત્ર હતું ચિનુક અને ફયનનું, ક્યાંથી ક્યાં પવન નીચે ઉતરે તે. અને પેરિજના મેદાનમાં તાપમાન 2 કલાકમાં 15થી 25 ડિગ્રી સેલ્સિયસ સુધી વધારી પણ દે છે અને ગરમ પવનની પેરિજના મેદાનો તરફ બરફ પીગળે છે. આથી રોકીજ પર્વતની પૂર્વમાં રહેતા ખેડૂતો અને પશુપાલકો ખેતી માટે જમીન અને પશુઓ માટે ઘાસ પ્રાપ્ત થાય છે. લોકો ઠંડીમાંથી રાહત અનુભવે. આથી વિશેષતાને કારણે રેડ ઇન્ડિયન પવનને ચિનુક કહે છે અથવા તો બરફ ભક્ષી પવન તરીકે પણ ઓળખવામાં આવે છે. ફોયન ચિનુક પવનની જેમ સૂકા, ગરમ અને તોફાની પવનો છે. દક્ષિણ દિશાથી આલ્પ્સ પર્વતને ઓળંગીને યુરોપમાંના મેદાનના પ્રદેશ તરફ વહે છે. ત્યાં તે ફોયન તરીકે ઓળખાય છે. પર્વતના ઢાળ પરથી ઉતરતી વખતે આ પવનો ઘર્ષણને કારણે વધુ ગરમ બને છે અને પોતાની ગરમીને બરફને પીગાળે છે. આથી અહીં પશુપાલન પ્રવૃત્તિ કરી શકાય છે. આ ગરમ પવનોની અસરને લીધે દ્રાક્ષ, મોસંબી જેવા ખાટા રસવાળા ફળોની ખેતીને લાભ થાય છે. વિદ્યાર્થી મિત્રો, સૂકા, ગરમ અને તોફાની પવનો સાથે દક્ષિણ દિશાથી આલ્પ્સ પર્વતમાળા ઓળંગી અને મેદાનીના સ્વિટ્ઝરલેન્ડના મેદાની પ્રદેશ તરફ ફૂંકાય છે અને ફોયન તરીકે ઓળખવામાં આવે છે. ઉતરતી વખતે એના ઘર્ષણને કારણે ગરમ બને છે અને ગરમીને કારણે બરફ પીગળવા લાગે છે અને અહીં પશુપાલનની પ્રવૃત્તિ પણ થઈ શકે છે. જાણવું ગમશે, ચિનુક માટે 24 કલાકમાં 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધવું સામાન્ય બાબત છે. અમેરિકન મોન્ટાના રાજ્યમાં આવેલા કિમ્પિયા નામના સ્થળે માત્ર 7 મિનિટમાં 19 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધ્યું હતું. આ જ રીતે અલ્બર્ટા રાજ્યમાં આવેલા પિક્ચર ક્રીકમાં 6 જાન્યુઆરી 1966ના દિવસે 4 મિનિટમાં 21.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધ્યું હતું. જાણવું ગમશે કે દિવસ દરમિયાન અમુક કલાકમાં કે અમુક મિનિટોમાં 19 અને 26 જાન્યુઆરી 66ના દિવસે 21 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધેલું બતાવે છે. લૂ અને નોર્વેસ્ટર. લૂ કોને કહેવાય અને નોર્વેસ્ટર કોને કહેવાય તે. ઉત્તર ભારત અને વાયવ્ય ભારતના મેદાની પ્રદેશમાં મે અને જૂનમાં બપોર પછી પશ્ચિમ દિશાએથી આવતા ગરમ અને સૂકા પવનો લૂ તરીકે ઓળખવામાં આવે છે.
એનાથી ઉત્તર ભારતનું તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જાય છે. આ વિસ્તારોમાં લૂની અસરથી ઘણીવાર માનવી અને પશુ પક્ષીઓ મૃત્યુ પામે છે. 2015ના મે જૂન મહિનામાં આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઓડિશા વગેરે રાજ્યમાં હજારોથી વધુ માણસો લૂને કારણે મૃત્યુ પામે છે. જો, લૂ કોને કહેવાય? મે અને જૂન મહિના પછી કે એના ગાળામાં દિવસ દરમિયાન ગરમ સૂકા પવનો ફૂંકાતા હોય છે અને લૂ તરીકે ઓળખવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, આપણે ઉનાળામાં રસ્તા ઉપર પસાર થતા હોય ત્યારે આપને દૂર દૂર સુધી કંઈક વરસાદ જેવી ઝાંખી દેખાય. એનું કારણ એ કે લૂ વરસે છે અને લૂ તરીકે આપણે ઓળખીએ. અને ઉનાળામાં ઘણી વખત ભારતનું તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જાય અને લૂની અસરથી ઘણી વ્યક્તિઓ મૃત્યુ પણ પામે. 2015માં મે જૂન મહિનામાં આંધ્ર, તેલંગાણા અને ઓડિશા રાજ્યમાં હજારોથી વધુ લોકો મૃત્યુ પામેલા હતા. આ જ પ્રમાણે ચોમાસું શરૂ થાય તે પહેલાં પશ્ચિમ બંગાળ પર વાયવ્ય દિશાએથી ધૂળની ડમરીઓ સાથે ગરમ અને સૂકા પવનો વેગથી ધસી જાય છે. તે નોર્વેસ્ટર તરીકે જાણીતા છે. વૈશાખ મહિનામાં આવતા આ પવનો જાનમાલને ભયંકર હાનિ કરે છે, તેથી તે કાળ વૈશાખી તરીકે ઓળખાય છે. નોર્વેસ્ટર કોને કહેવું? પશ્ચિમ બંગાળના વાયવ્ય દિશાએથી ધૂળની ડમરીઓ સાથે ગરમ અને સૂકા પવનો વેગથી ધસી જવું અને નોર્વેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે. આ પવનો પણ જાનમાલને ભયંકર નુકસાન કરતા હોવાથી એને કાળ વૈશાખી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિસ્ટ્રલ અને બોરા. હિમાચ્છાદિત પહાડી વિસ્તારો પરથી આવતા ઠંડા અને સૂકા પવનો ફ્રાન્સના ભૂમધ્ય કિનારે મિસ્ટ્રલ તરીકે અને યુગોસ્લાવિયાના એડ્રિયાટિક સમુદ્ર કિનારે બોરા તરીકે ઓળખાય છે. આ પવનો સૂકા અને ઠંડા હોવાથી ખેતીના પાકોને નુકસાન કરે છે. હિમાચ્છાદિત પહાડી વિસ્તારોમાં ઠંડા અને સૂકા પવનો, જે ફ્રાન્સના વિસ્તારમાં એને મિસ્ટ્રલ તરીકે ઓળખવામાં આવે છે અને યુગોસ્લાવિયામાં એને બોરા તરીકે ઓળખવામાં આવે છે. સૂકા અને ઠંડા હોવાથી ખેતીના પાકને પણ નુકસાન પહોંચાડે છે. સિરોક્કો અને હરમેટન. સહારાના રણપ્રદેશ પરથી આવતા ગરમ અને સૂકા પવનો ભૂમધ્ય કિનારે ઇટાલી, સિસિલ અને સ્પેનના સિરિકો તરીકે ઓળખાય છે. ભૂમધ્ય સાગર પર થઈને આવતા આ પવનો ભેજવાળા બનવાથી ઉત્તર ઉપરના વિસ્તારોમાં ધૂળસભર વૃષ્ટિ થાય છે. જો, સહારાના રણ પ્રદેશ ઉપરથી ફૂંકાતા ગરમ અને સૂકા પવનો ઇટલી, સિસિલી અને સ્પેનમાં અને સિરોકો તરીકે ઓળખવામાં આવે છે. અને એ જ રીતે ભૂમધ્ય સાગર પરથી આવતા પવનોને ભેજવાળા ઉપરના વિસ્તારોમાં ધૂળસભર વૃષ્ટિ પણ આપે છે. સહારાના રણપ્રદેશ પરથી દક્ષિણ ગિનીના અખાત તરફ વહેતા ગરમ, સૂકા અને ધૂળભર્યા પવનો હરમેટન તરીકે ઓળખાય છે. ગિનીના વિસ્તારમાં રહેતા લોકો ગરમ અને ભેજવાળા પવનોથી ત્રાસીને બીમાર પડે છે. એ સમયમાં હરમેટન પવનોથી અહીંના લોકોને રાહત મળે છે. તેથી સ્થાનિક ભાષામાં લોકો સુખદ અને સ્વાસ્થ્યપ્રદ પવનને હરમેટન એટલે કે ડૉક્ટર વિન્ડ નામથી ઓળખે છે. જો હરમેટન પવન એવા છે કે ગરમ, સૂકા અને ધૂળભર્યા પવનો છે. ગિનીના વિસ્તારના રહેતા લોકોને ગરમ અને ભેજવાળા પવનના ત્રાસની બીમારી પડે છે અને હરમેટન પવનથી અહીંના લોકોને રાહત મળતી હોવાથી સુખદ સ્વસ્થપ્રદ હવાને કારણે હરમેટનને ડૉક્ટર વિન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે.